સેંકડોની સંખ્યામાં લોકોએ એકઠા થઈ ઉના દેવ પંથકમાં આવેદન પત્ર પાઠવી વિરોધ પ્રદર્શન કર્યું હતું સાગરકાંઠા વિસ્તારમાં ખારવા કોળી અને મુસ્લિમ સમાજના હજારોની સંખ્યામાં ફિશિંગ બોટ ધરાવતા માછીમાર સમાજ હાલ દરિયાઈ સીમામાં મચ્છીનું ઉત્પાદન ઘટી જતા મુશ્કેલી અનુભવી રહ્યા છે અને પૂરતા પ્રમાણમાં ફિશ નહીં મળતા બોટ ચલાવવી પણ મુશ્કેલ બની છે તો દરિયાઈ જીવસૃષ્ટિ પર પણ જોખમ તોડાઈ રહ્યું છે દિન પ્રતિદિન બંદરો પરનો માછીમારી ઉદ્યોગ ભાંગી રહ્યો છે જેતપુરના ટેક્સટાઇલ ઉદ્યોગને વેગ મળે તે માટે માછીમારોની રોજીરોટી એકને એકને અને ગોળ આપવા જેવું છે જેતપુરના ટેક્સટાઇલ ઉદ્યોગને વેગ મળે તે માટે માછીમારોની રોજીરોટી છીન એ તો એકને ગોળ અને એકને ખોળ આપવા જેવું છે હાલ તો આ મુદ્દો માછીમાર માટે ચિંતાજનક બન્યો છે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે આપવા માટે આવેલા જે જેતપુરની અંદરમાંથી જે પાઇપલાઇન નીકળે છે જે પૂરા ખેડૂત ખેડૂતો સો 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 કિલોમીટરની આસપાસમાંથી કોડીને જે પાઇપલાઇન દરિયાની અંદર પાણી ચાલવે અમે વાત કરે છે જે કેમિકલ પામી પાણી આજે એ મચ્છી કેમિકલ પાણી જ્યારે સમુદ્રની અંદરમાં જશે તો નજીકની જેટલી બી મચ્છી છે નાની મોટી જે અમે નાના મચ્છીમાર છે તો અમે અહીંયા ઉઠી નજીકમાં જ અમે તો મચ્છી પકડી એ કેમિકલ પાણી જવાથી મચ્છીનો નાશ થશે અથવા એક તો નાસ્તો થશે કદાચ એ મચ્છી અમે મારીને પણ લાવીએ તો હરે હવે આજે હર હર માછીમાર અથવા જેટલા બી મચ્છીને ઉપયોગ કરે છે એના એના પેટની અંદરમાં એ જ મચ્છી જશે તો કેમિકલ જશે અને એના બીમારીનું સતત વધી જશે તો મારું કહેવાનું અમારું કહેવાનું એ છે કે એ કેમિકલ પાણીની જે પાઇપલાઇન છે એ ભારત સરકારે કંઈક મંજૂર કરી હતી એને નાશ ના પાડે એટલે નાશ બંધ કરે અને એનો કંઈક નિકાલ કરે બીજા નંબરમાં એ છે કે અમે ભારત સરકારને અમે માછીમાર કરોડો રૂપિયાનું ઊંડામણ કમાઈને આપીએ છીએ હર વર્ષે જે આજ કેમિકલ મારી અમે સપ્લાય કરીએ ને એ સપ્લાય ફોરેનની અંદર ખબર પડી જાય કે ભાઈ આમાં કેમિકલ છે તો એ સપ્લાય અમારી બંધ થઈ જાય લાખો રૂપિયાની રોજીરોટી તો ભારત સરકારે બી નુકસાન થાય શેઠ માસીમાને બી ભારે નુકસાન થાય અને માછીમાનું નુકસાન થાય તો અમે તો બેરોજગાર થાય જેવી નાનોમાં નાનો દાખલો આપે સેમ્પલ જે એ લોકોને ખબર પડી જાય કે ભાઈ પાપલેટની અંદરમાં કેમિકલ જેવી માછલી છે અને આ આજ પાપલેટ આજે પાંચસોથી સાતસો રૂપિયા કિલો જતી હોય ને એ માછલીનો ભાવ જો સપ્લાય નહીં થાય તો એ સીધી સો દોઢસો રૂપિયા બી નહીં આવે લાઈન આવી હા જો પોરબંદરને જાય क्योंकि आ, मैटर सिर्फ और सिर्फ यूपी का नहीं है हमारे लेवल पर चीज़ें नहीं हो सकती आपके प्रपोजल हम फॉरवर्ड कर रहे हैं सेंट्रल गवर्नमेंट में मिनिस्ट्री ऑफ इन्वायरमेंट फॉरेस्ट में भी फॉरवर्ड करेंगे एंड दो भी कंसर्न जैसे पी वगैरह में बोला गया वहाँ पर भी आपका मैसेज पहुँचाया जाएगा और मुझे उम्मीद है कि जल्दी ही जल्दी बताया गया कि कितना आपके लाइवलीहुड के ऊपर इशू होने वाला है जितने भी हमारे मछुआरे भाई बहन है यहाँ पे तो कि की आबादी का 25 हिस्सा सारे सारे डिपेंडेंट करता है है तो जल्दी आपका कुछ ना कुछ कुछ ना ना सॉल्यूशन अगर ये प्रोजेक्ट रुक सकता है या फिर उसका नेगेटिव हम करके के अंदर हो जो भी आगे निकलेगा, वो जल्दी आपको खाते, गुजरात खारवा समाजिंग एक मीटिंग थे तात्कालिक धोरण બોલાવવામાં આવી હતી એનું કારણ એ હતું કે જેતપુર જે જુનાગઢ જિલ્લામાં આવેલું છે ત્યાં સાડી ઉદ્યોગ નો બહુ મોટો વ્યવસાય છે એ સાડી ઉદ્યોગમાં જે યુક્ત પાણી છે એ જેતપુર થી થઈ અને પોરબંદર સુધી પાઇપલાઇન દ્વારા સમુદ્રમાં થલાવવામાં આવશે જે જેનાથી સમુદ્ર કિનારે જે કોઈ માછલીઓ છે એ માછલીને બહુ મોટું નુકસાન થઈ જાય અને એ જો નુકસાન થાય તો અમારી રોજીરોટી ઉપર એની તરત જ બહુ મોટી ખરાબ અસર પડે એમ છે અને અમારી રોજગારી છીનવાઈ જાય પૂરી તકો અત્યારે ઉપસ્થિત થઈ છે જેના માટે કરીને અમે લોકોએ આજે એનો વિરોધ કરી અને જે જિલ્લાના કલેક્ટર છે એ સમગ્ર ગુજરાતના કાઠાર વિસ્તારના તમામ માછીમારો કચ્છથી લઈને નારગોલ સુધી ના જે લોકો છે એ તમામે તમામ માછીમારો આજે એક દિવસે સાથે બધા સાથે સાથે લઈ માછીમારોને લઈ અને આવેદનપત્ર આપવા માટે નક્કી કર્યું હતું અને અમે વિનંતી કરી છે સરકાર શ્રી સરકાર શ્રી ને ભારત ના યસએસબી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી ને અમે સંબોધન કર્યું છે અને લખ્યું છે કે આ જે કોઈ પણ કેમિકલ યુક્ત પાણી છે એને તાત્કાલિક ધોરણે કોઈ હલાઈ દી વ્યવસ્થા કરી અને એને બીજી રીતે કોઈ એનો નિકાલ કરવામાં આવે વૈજ્ઞાનિક દબે અને જે ઇન્ડસ્ટ્રીઝ છે એમને પણ કોઈ રોજગારીની તકો ન જાય અને સાથે સાથે અમારી જે માછીમારીની રોજગારની તકો છે એ પણ જતી ના રહી એના માટે કરીને અમે આજે વિનંતી કરી છે અને માનની શ્રીએ અમને આશ્વાસન આપ્યું છે કે હું જે યોગ્ય જગ્યાએ આ તમારું આવેદનપત્ર છે એ હું પહોંચાડીશ જેના માટે અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સાથે સાથે જે કોઈ પણ માછીમારો અહીંયા પોતાનો ધંધા રોજગાર બંધ કરીને અહીં પધારેલ હતા અમારા મા ને માન આપીને એ એમનો પણ ખૂબ ખૂબ હું દીવ ખારવા સમાજ વણાકબારા ખારવા સમાજ અને ગોગલા ખારવા સમાજ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું